ગુજરાતમાં દિવસે ને દિવસે કાયદો અને વ્યવસ્થા કથળી રહી છે, પરંતુ આ બધાની વચ્ચે આપણે અત્યાર સુધી જોતા આવ્યા છીએ કે હવે ગુંડા તત્વોને ખાખીનો ડર રહ્યો નથી અને આવી જ એક ઘટના સામે આવી છે ગુજરાતના સુરેન્દ્રનગરમાંથી. સુરેન્દ્રનગરમાંથી એક વ્યક્તિએ પોતાની અંગત અદાવતના કારણે એક ચાલુ પ્રસંગમાં ઘાતકી હથિયારો વડે હુમલો કર્યો હતો. એટલું જ નહીં, તે બાદ પોલીસે તેમની સાથે શું કર્યું હતું, આજે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા હવે રહ્યો જ ના હોય એવું લાગી રહ્યું છે. આની પહેલા પણ આપણે અનેક એવા કિસ્સાઓ જોતા આવ્યા છે જેમાં હવે ગુંડા તત્વો હોય કે પછી જેટલા પણ લુખ્ખા તત્વો હોય તે લોકોને હવે ખાખીનો ખોફ રહ્યો નથી. પહેલા જે પ્રમાણે પોલીસ કામગીરી કરતી હતી, આ દરેક ઘટના ઉપરથી એમના ઉપર તો સવાલ ઊભા થયા જ છે, પરંતુ જો વાત કરવામાં આવે સુરેન્દ્રનગરની આ ઘટના વિશે, તો સુરેન્દ્રનગરમાં એક સગાઈનો પ્રસંગ ચાલી રહ્યો હતો અને તે જ દરમિયાન અનેક એવા લોકો દ્વારા ત્યાં હુમલો કરવામાં આવ્યો હતો અને આ હુમલામાં અનેક એવી ગાડીઓના કાચ તોડી નાખવા અથવા તો પછી ઘાતકી હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હતો તેવી સમગ્ર ઘટના ગઈકાલે રાત્રે સામે આવી હતી. જોકે પોલીસે આની પાછળ એક સરાહનીય કામગીરી કરી છે અને તરત જ અનેક એવા લોકોને પકડી પાડ્યા હતા અને મધરાત્રે જ તે લોકોને કાયદાનું ભાન કરાવ્યું હતું. જોકે સગાઈ જે સમયે ચાલી રહી હતી તે જ સમયે અંગત અદાવતના કારણે કેટલાક લોકો ત્યાં પહોંચ્યા હતા, ઘાતકી હથિયારો વડે હુમલો કર્યો હતો. એટલું જ નહીં, ગાડીને પણ નુકસાન પહોંચાડ્યું હતું ને તે બાદ તરત જ પોલીસ દ્વારા આને લઈને તપાસ શરૂ કરવામાં આવી હતી ને જે તે સમયે તપાસ શરૂ થઈ તેના થોડાક જ કલાકોમાં આ જેટલા પણ લોકો હતા, આ જેટલા પણ આરોપીઓ હતા તેવા 23 લોકોની સામે ગુનો દાખલ કરીને તે લોકોની સામે કાર્યવાહી કરવામાં આવી હતી. અત્યાર સુધી આપણે અનેક એવા કિસ્સાઓ જોતા આવ્યા છે જેમાં ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા કથળી રહી હોય તેવું સામે આવ્યું છે, પરંતુ હવે આ બધાની વચ્ચે સુરેન્દ્રનગરના જે આ જે વિસ્તારની ઘટના છે તેના ઉપરથી પણ એવું જ લાગી રહ્યું છે કે હવે ગુંડા તત્વોને, લુખ્ખા તત્વોને ખાખીનો ડર રહ્યો નથી. ગુજરાતમાં આની પહેલા પણ અનેક એવી ઘટનાઓ જોઈ છે. અમદાવાદમાં પણ આપણે એવી ઘટનાઓ જોતા આવ્યા છે કે જેમાં આવી જ રીતે લુખ્ખા તત્વો મધરાત્રે અથવા તો પછી રાતના સમયે ઘાતકી હથિયારો વડે નીકળતા હોય છે અને અનેક એવા લોકોને જાનમાલનું નુકસાન પહોંચાડતા હોય છે. પરંતુ આવી જ એક ઘટના હવે સુરેન્દ્રનગરમાંથી સામે આવી છે અને સુરેન્દ્રનગરમાં જોકે પોલીસે સરાહનીય કામગીરી પણ કરી છે કે જે તે સમયે આરોપીઓ પકડાયા હતા તે જ સમયે તે લોકોને કાયદાનું ભાન કરાવ્યું હતું અને કાયદાનું ભાન કરાવતાની સાથે જ લગભગ 23 જેટલા લોકો સામે ગુનો નોંધવામાં આવ્યો હતો ને તે બાદ તેમની સાથેથી જેટલા પણ ઘાતકી હથિયારો હતા તે દરેક હથિયારોને લઈ લીધા હતા. જોકે જે સમયે અંગત અદાવતમાં આજે કામ કરવામાં આવ્યું હતું, આજે ઘટના બની હતી તે સમયે જે ગાડીઓની હાલત કેવી થઈ છે, સૌથી પહેલા તો તે વિડીયો ઉપર નજર કરીએ.
આ બાજુનો કાચ, આ ડેકી, આ બધું છીન લઈ.
શું કહો ભાઈ,
મજામાં ભાઈ? એકદમ ફાઈન હો.
જોજો હરખું કરજો.
સરખો જ કરવાનો યાર મારો ભાઈ.
સુરેન્દ્રનગરના ratanpur વિસ્તારમાં આ ઘટના બની હતી, જેમાં લગભગ 23 જેટલા લોકો સામે અત્યારે હાલ પોલીસે ગુનો નોંધીને તપાસ તો હાથ ધરી જ છે, પરંતુ હવે આ બધાની વચ્ચે ગુજરાતના કાયદા અને વ્યવસ્થા ઉપર સવાલો ઊભા થઈ રહ્યા છે. સવાલો ઊભા થઈ રહ્યા છે ગૃહમંત્રી ઉપર, એમના ગૃહ મંત્રાલય ઉપર, કારણ કે પોલીસ કરે છે શું તેવા પણ અનેક સવાલો ઊભા થાય છે. ગુજરાતમાં આની પહેલા પણ અનેક એવી ઘટનાઓ સામે આવી છે, સુરેન્દ્રનગરમાંથી પણ અનેક એવી ઘટનાઓ સામે આવી છે, પરંતુ ફરી એક વખત ગુજરાતમાં કાયદો વ્યવસ્થા કથળી ગઈ હોય તેવો જ એક ઉદાહરણ સામે આવ્યું છે, જેમાં લગભગ 23 જેટલા લોકોએ ઘાતકી હથિયારો વડે હુમલો કર્યો હતો અને જાનમાલને નુકસાન પહોંચાડવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો હતો. જોકે હવે આને લઈને પોલીસ દ્વારા કોઈ ખુલાસો કરવામાં આવે છે કે કેમ તે પણ હવે આગામી દિવસમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.